આપણે અગાઉ વાત કરી ગયા છીએ કે એટીપી એ ઉર્જાનો સંગ્રહ કરે છે, જે કોષ માટે ખૂબ જ જરૂરી છે, પરંતુ હું અહીં આ વિડીયોમાં તેના વિશે થોડી ઊંડાણમાં વાત કરવા માંગુ છું. આપણે એ પણ જોઈ ગયા કે જ્યારે આપણને એટીપીમાંથી એડીપી વત્તા ફોસ્ફેટ સમૂહ મળે ત્યારે ઊર્જા મુક્ત થાય છે. જો આપણે પ્રણાલીને જોઈએ તો એટીપીની મુક્ત ઊર્જા અહીં છે, પરંતુ એકવાર હાઇડ્રોલિસિસ થઈ ગયા પછી એટીપીનું એડીપી અને ફોસ્ફેટ સમૂહમાં રૂપાંતરણ થઈ ગયા પછી આ મુક્ત ઊર્જા ઘટે છે. તે ત્રીસ પોઈન્ટ પાંચ કિલોજૂલ પ્રતિ મોલ જેટલી ઘટે છે અથવા ડેલ્ટા જી બરાબર માઇનસ ત્રીસ પોઈન્ટ પાંચ કિલોજૂલ પ્રતિ મોલ. જો તમે ગિબ્સ મુક્ત ઉર્જાના વીડિયો જોયા હોય તો તમને ખ્યાલ હશે કે આ સ્વયંસ્ફુરિત પ્રક્રિયા છે. અહીં ડેલ્ટા જીનું મૂલ્ય ઝીરો કરતાં ઓછું છે, delta G less than zero છે. તેથી કહી શકાય કે આ સ્વયંસ્ફુરિત સ્વયંસ્ફુરિત એટલે કે સ્પોન્ટેનિયસ પ્રક્રિયા છે. મને સૌપ્રથમ એ પ્રશ્ન થતો હતો કે જો આ સ્વયંસ્ફુરિત પ્રક્રિયા હોય તો શા માટે જ બધા એટીપી અને બધા જ પાણીનું રૂપાંતરણ એડીપીમાં થઈ જતું નથી અને તે ઉષ્મા તેમજ કંઈક બીજા સ્વરૂપે શા માટે મુક્ત નથી થતું? તેનું કારણ અહીં આ ભાગ છે. તમારી પાસે અહીં સક્રિયકરણ ઊર્જા છે. જો ત્યાં કોઈ પણ ઉત્સેચક ન હોય તો તે આ રીતે થોડું ઉપર જશે. તે અહીં આ રીતે ઉપર જાય છે, તેનું કારણ એટીપીનું વિભાજન છે. હવે આપણે પાણીનો અણુ હાઇડ્રોલિસિસની પ્રક્રિયા કરે છે એવું વિચારીએ. હાઇડ્રોલિસિસની પ્રક્રિયા બીજા કોઈ પણ અણુ વડે થઈ શકે. ઓક્સિજન પર રહેલા આ અબંધકારક યુગ્મ ફોસ્ફેટ સમૂહમાં રહેલા ફોસ્ફરસ સાથે પ્રક્રિયા કરે અને પરિણામે તેઓ આ પ્રકારનો બંધ બનાવે. ત્યારબાદ અહીં રહેલા ઇલેક્ટ્રોન ઓક્સિજન તરફ જશે, જેના પરિણામે આપણને અહીં ઋણ વીજભાર મળે. હવે આપણે અહીં એ યાદ રાખવાની જરૂર છે કે આ ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભારિત હોય છે અને ફોસ્ફરસની આજુબાજુ પણ ઋણ વીજભાર રહેલો છે. જો તેણે ફોસ્ફરસની નજીક પહોંચવું હોય તો આ દૂર કરવું પડશે, કારણ કે ઋણ વિદ્યુતભારોની વચ્ચે અપાકર્ષણ થાય છે. માટે આપણે અહીં આને દૂર કરવાની જરૂર છે. જો આપણે તેને દૂર કરવું હોય તો ઉત્સેચકનો ઉપયોગ કરવો પડે અને તે ઉત્સેચકને આપણે એટીપી એસએચ કહીશું. યાદ રાખો કે અહીં આ ઉત્સેચક એ પ્રોટીનનો જટિલ અણુ છે, જ્યાં એટીપીનો અણુ યોગ્ય જગ્યાએ ગોઠવાઈ જશે અને આ ઉત્સેચક એટીપીના અણુની આસપાસ ધન આયનને લાવવાનો પ્રયત્ન કરે. ધારો કે તે ધન આયન અહીં છે, જેના કારણે આ ઇલેક્ટ્રોન્સ તે ધન આયન તરફ આકર્ષાયેલા રહેશે અને તે દરમિયાન ઓક્સિજનના આ અબંધકારક યુગ્મ ફોસ્ફરસ સાથે પ્રક્રિયા કરે. તેથી આપણે ઇલેક્ટ્રોન વિશે ચિંતા કરવાની જરૂર નથી. ધન આયન અહીં પણ હોઈ શકે. જો આપણે આને ત્રિપરિમાણમાં વિચારીએ તો તે એટીપીના અણુની આસપાસ જુદી જુદી રીતે ગોઠવાયેલ હોય છે.
જેને આપણે એટીપી એસ કહીએ છીએ. આમ જો તમારી પાસે ઉત્સેચક હોય તો તે આ સક્રિયકરણ ઉર્જાને ઓછી કરશે અને હવે તે કંઈક આ પ્રમાણે દેખાય, તે કંઈક આ રીતે દેખાશે. હવે અહીં પ્રક્રિયા થઈ શકે માટે અહીં આના કારણે જો ઉત્સેચક ન હોય તો તમે પ્રક્રિયાને જોઈ શકતા નથી, કારણ કે તમારે તેને દૂર કરવું પડે. પરંતુ ઉત્સેચકની હાજરીમાં પ્રક્રિયા થાય છે. તેથી અબંધકારક યુગ્મ ફોસ્ફરસ સાથે પ્રક્રિયા કરીને આ બંધ બનાવશે. હવે તમે કહેશો કે અહીં તેની પાસે બીજો હાઇડ્રોજન પણ છે. અહીં તેની પાસે બીજો હાઇડ્રોજન પણ છે, પરંતુ આ હાઇડ્રોજન પાણીના કોઈ બીજા અણુ સાથે સંયોજાય અને પરિણામે હાઇડ્રોનિયમ આયન બનાવે. તેથી આપણે અહીં હાઇડ્રોજન લખતા નથી. ત્યારબાદ ઓક્સિજન આ ઇલેક્ટ્રોન લઈ લેશે, પરિણામે આપણને ઋણ વીજભાર મળે. તમે જોઈ શકો કે એટીપીમાંથી ફોસ્ફેટ સમૂહ અને એડીપીનું નિર્માણ થાય છે, પરિણામે ઊર્જા મુક્ત થાય છે. માટે અહીં આની સાથે સાથે ઊર્જા પણ મુક્ત થાય. હવે તમે આ ઉર્જાને મુક્ત થવા દેવા માંગતા નથી. મોટે ભાગે ઉત્સેચક આ પ્રક્રિયા દરમિયાન મુક્ત થતી ઊર્જા ફોસ્ફોરિલેટ અણુને આપી દે છે. તમે અહીં હાઇડ્રોજનને ફોસ્ફોરિલેટ તરીકે વિચારી શકો, પરંતુ ત્યાં બીજું કંઈક પણ ફોસ્ફોરિલેટ તરીકે હોઈ શકે. તે કદાચ આ એટીપી એસના બંધારણને પણ બદલી શકે, જેના કારણે તે કોઈ બીજા પ્રકારનું કાર્ય કરી શકે. પરંતુ તમે આ ઉર્જાને મુક્ત થવા દેવા માંગતા નથી. કોઈકવાર આ પ્રકારે થઈ શકે જ્યારે તમે ઉષ્મા ઉત્પન્ન કરવા માંગો, પરંતુ મોટે ભાગે તમે કોષ માટે જરૂરી કાર્ય જ કરશો. આશા છે કે તમને એટીપી અને આ પ્રક્રિયા જેના વડે હાઇડ્રોલિસિસ થાય છે તે સમજાઈ ગઈ હશે. મેં તેને હાઇડ્રોલિસિસ એટલા માટે કહ્યું કારણ કે અહીં આપણે ફોસ્ફેટ સમૂહનું વિભાજન કરવા પાણીના અણુનો ઉપયોગ કર્યો.